હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ બગદરીયા વોઇસમાં.
મિત્રો, આજે આપણે વાત કરીશું ધાયનોજ ગામમાં બિરાજમાન એવા જહુ મા ની પ્રાગટ્ય કથા વિશે. વર્ષો પહેલાંની આ વાત છે. પાટણ જિલ્લામાં ધાયનોજ કરીને એક ગામ છે. આ ધાયનોજ ગામની પાસે એક દરબારોનું ગામ હતું, જેમાં એક દરબારના ઘેરે દેવી શક્તિમાં જહુએ અવતાર લીધો. આ દરબારે આ દીકરીનું નામ જસી રાખ્યું. જસી 15-16 વર્ષના થયા ત્યારે બન્યું એવું કે ધાયનોજ ગામમાં ધૂળિયો ઢોલી કરીને નામચીન ઢોલી હતો. આ ધૂળિયો ઢોલ વગાડે એટલે હૈયાના હાલ ખોલી દે તેવો હતો આ ધૂળિયાનો ઢોલ. એક વખત નવરાત્રિના દિવસે ધૂળિયો ગામની પરવાડે આ દરબારોના ગામમાં ઢોલ વગાડવા આવ્યો. રાતના 9-10 વાગે ધૂળિયાએ ઢોલ વગાડ્યો અને ગામની દીકરીઓ ગરબા રમવાનું ચાલુ કર્યું. આ દીકરીઓમાં જસી પણ ગરબે રમવા આવ્યા હતા. ગરબે રમતા રમતા રાતના 2 વાગ્યા. એક બાજુ આ ધૂળિયો ઢોલ વગાડતા થાકતો નથી અને આ બાજુ જસી ગરબે રમતા થાકતા નથી. ગામના ચોકમાં રાતે 2 વાગે ધૂળિયાની અને જસીની હળાચળી ચાલુ થઈ. આમ કરતાં કરતાં રાતના 3 વાગે જસીના બાપાએ કીધું કે જસી, હવે ઘરે ચાલો, 3 વાગ્યા છે. પણ ગરબે રમવામાં તાનમાં જસી કોઈ સાંભળ્યું નહીં. થોડી વાર પછી ફરીથી કહ્યું કે જસી, ચાલો ઘરે, બહુ મોડું થઈ ગયું છે. પણ જસી તો બસ ગરબામાં જ મગ્ન છે. પરોઢિયાના 4 વાગ્યા એટલે જસીની માએ કીધું, જસી, પરોઢિયું થયું, ચાલો ઘરે. પણ જસીએ સાંભળ્યું નહીં. એટલે જસીની માએ જસીને મેણું માર્યું કે જસી, ઘરે ન આવવું હોય તો જાઓ ધૂળિયા ઢોલી સાથે. એટલે જસી આ મેણું ખમી ન શકી. સવારે 6 વાગે ધૂળિયો પોતાના ગામ ધાયણેજ બાજુ રવાના થયો અને જસી ધૂળિયાની પાછળ પાછળ ચાલી આવે છે. ધૂળિયે થોડે દૂર જઈને પાછળ જોયું તો જસી આવતા હતા. એટલે ધૂળિયો ઢોલી ઊભો રહી પૂછ્યું, બેન જસી, કે મારી પાછળ પાછળ ચાલી આવો છો? એટલે જસી બોલી કે ભાઈ ધૂળિયા, હું મેણાની મારી છું. મારી માએ મેણું માર્યું છે કે ઘરે ન આવો તો જાઓ ધૂળિયા ઢોલી સાથે, એટલે હું તમારી સાથે આવું છું. એટલે ધૂળિયો બોલ્યો, જસી, તમે મારી સાથે આવો એમાં મને કોઈ વાંધો નથી, પણ હું જાતનો ઓરગણો છું અને તમે દરબારની દીકરી છો. એટલે જસી બોલી કે ધૂળિયા, હું ધાયણોજ ગામની આ આંબલીએ આસનવાળું છું. તું કાલે અહીં મારું ડેરું બનાવજે.
બનાવજે અને જો જગતમાં ધૂળિયાની જહુ ગુજરાતભરમાં ડંકો ન વગાડે તો મારી જહુનું વેણ નકામું છે. બીજા દિવસે ધૂળિયો ધાયણોજની આંબલીએ 5 ઈંટોનું દેરું બનાવ્યું અને અબીલ ગલાલથી જહુનું મંડાણ માંડ્યું. આમ કરતાં કરતાં એકાદ વર્ષનો સમય વીતી ગયો. એક દિવસ ધાયનોજ ગામમાં મહાદેવના મંદિર સામે એક કૂતરું મરી ગયું. મહાદેવના મંદિરના પૂજારીએ ધૂળિયાને ઘેરે 2-4 ચેલાને મોકલ્યા અને સમાચાર કહેવડાવ્યા કે આ કૂતરું તાણી જાય. ત્યારે બન્યું એવું કે ધૂળિયો તેના પરિવાર સાથે બહાર ગામ ગયો હતો અને આ પૂજારીએ 2 ચેલા ધૂળિયાના ઘરે આવીને ઘરના દરવાજો ખખડાવ્યો. આ બાજુ જહુ માતાએ વિચાર કર્યો કે મારે હવે જાગૃત થવાનો સમય થઈ ગયો છે. એટલે જહુ માતાએ 80 વર્ષની ડોશીનો અવતાર લઈને ધૂળિયાના ઘરનો દરવાજો ખોલ્યો અને કહ્યું, શું કામ છે ભાઈ? એટલે આ બે જણા બોલ્યા કે મહાદેવના મંદિર સામે કૂતરું મરી ગયું છે, ધૂળિયો ક્યાં છે? જહુ માતાએ કીધું કે ધૂળિયો તો બહાર ગામ ગયો છે. એટલે આ બે જણા કહ્યું કે ધૂળિયો ઘરે ન હોય તો તમે કૂતરું ખેંચી જાઓ ને. પણ મારી જહુ મેલડી આ વાત ખમી ના શકી અને કહ્યું, તમે જાઓ, હું કૂતરું ખેંચવા આવું છું. આ બે જણા મહાદેવના મંદિરના માર્ગ પડ્યો અને મારી જહુએ હાથમાં નાનકડી લાકડી અને જોડા પહેરીને મહાદેવના મંદિરના માર્ગે પડી. મંદિર પાસે જઈને કહ્યું, પૂજારી બાપા, કૂતરું ક્યાં છે? એટલે મંદિરના પૂજારી બોલ્યા કે જુઓ, એ સામે પડ્યું, 2 દિવસથી મરેલું પડ્યું છે. જહુ માતા કૂતરાથી છેટે ઊભી રહીને હાથમાં રહેલી લાકડીથી કૂતરાને 3 ટકોરા માર્યા કે કૂતરું તરત જ આળસ ખાઈને બેઠું થયું. પૂજારીને આ દ્રશ્ય જોઈને સમજતા વાર ન લાગી. પૂજારીએ વિચાર કર્યો કે આ કોઈ જોગમાયા લાગે છે. આ પૂજારીએ આ ડોશી સામે લમણો વાળતા જહુ માતા મંદિરની બાજુમાં આવેલા તળાવમાં પાણીથી એક વેંત ઉપર ચાલવા માંડ્યા અને જોત જોતામાં સામા કાંઠે આંબલીના ઝાડ ઉપર અદૃશ્ય થઈ ગયા અને ત્યાંથી પૂજારીનો ટહુકો કર્યો, હું ધૂળિયા ઢોલીની જહુ માતા છું, કાલે મને ગામમાં તેડી લાવજો. જો ઘડીવાર ગામમાં સૂનું મૂનું તો મારું નામ જહુ નહીં. બીજા દિવસે ગામના લોકો ભેગા થઈને જહુ માતાને ગામમાં લાવ્યા અને આજની તારીખે પણ મારી જહુના દેવા ધાયનોજ ગામમાં ઝળહળે છે. જહુ માતા ગુજરાતના ઘણા ગામમાં પૂજાય છે, પરંતુ તે બધા ગામમાં આ ધાયણોજથી ગયેલી જહુ માતા છે. માં જહુ આપની મનોકામના પૂરી કરે. જય જહુ.
આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.